આપણે તાળીઓના ગડગડાટથી વધાવતા રહીશું. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માં સરસ્વતીના ચરણોમાં વંદન સાથે આપણે આપણા કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. જે વડીલો ઊભા છે એમને વિનંતી છે કે બેન્ચીસો ખાલી છે તો ત્યાં પોતાનું સ્થાન લઈ લેવા વિનંતી છે. આપ આ શાળાનું, આ શિક્ષણ પરિવારનું ગૌરવ છે અને બાળકોએ આટલી સરસ મહેનત કરી છે, તો એ મહેનતને બિરદાવવા માટે આપે પોતાનું સ્થાન લઈ લેવા વિનંતી છે. આપણા નાના નાના ભૂલકાઓ જે આપણે પરેડ નિરીક્ષણ નિહાળ્યું, ત્યાર પછી કાર્યક્રમમાં ભવિષ્યમાં આ લોકો ક્યારેક એવો સમય આવશે કે દિલ્હીના એ કર્તવ્ય પથ ઉપર પોતાનું પરફોર્મન્સ આપતા હશે ત્યારે આપણી છાતી ગૌરવ સાથે ફૂલશે, તો એ આપણું સૌનું ગૌરવ છે. દીપ પ્રાગટ્ય થયા પછી આપણે મહેમાનશ્રીઓને આતશ જ્યોતના પ્રજ્વલન માટે વિનંતી કરીશું કે આપણા સૌના હૃદયમાં આ વ્યાયામની જ્યોત જલતી રહે. હું બોલું વ્યાયામ વીર, તમારે બોલવાનું છે અમર રહે. હું બોલું વ્યાયામ જ્યોત, તમારે બોલવાનું છે. હું બોલું વ્યાયામ વીર, તમારે બોલવાનું અમર રહે. હું બોલું વ્યાયામ જ્યોત, તમારે બોલવાની જલતી રહે. હવે લઈ આવજો ભાઈ. વ્યાયામ જ્યોત, વ્યાયામ જ્યોત, વ્યાયામ વીર, વ્યાયામ વીર. બાકી બધા ખાધા વગર નહીં આવ્યા છો ભાઈ. વ્યાયામ જ્યોત, વ્યાયામ વીર. આપ સૌના હૃદયમાં આ વ્યાયામ અને દેશની રાષ્ટ્રશક્તિનું ગૌરવ કાયમ માટે જલતું રહેવું સરસ મજા.
77માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ડીજીપી હાઈસ્કૂલ દાઠાના પટાંગણની અંદર ઉપસ્થિત આપ સૌનું સ્વાગત કરતા હર્ષની લાગણી અનુભવું છું. અત્યારે જ જેના હસ્તે ધ્વજ લહેરાયો એવા દાઠાના પ્રથમ નાગરિક બાપી વાળા, અર્જુનસિંહ સરવૈયા, પૂર્વ સરપંચ સહદેવસિંહ કુંવરિયા સાહેબ, ડોક્ટર સુરુ સાહેબ, મનસુખભાઈ, બાવસંદભાઈ, ગામમાંથી પધારેલ તમામ મહાનુભાવો, આંગણવાડીના બહેનો, ત્રણેય શાળા અમારી સાથે ચારેય શાળા, એમાં કેન્દ્રવતીના આચાર્ય ભૂપતભાઈ અને શિક્ષકગણ, કન્યા શાળાના આચાર્ય યોગેશભાઈ અને તેમના શિક્ષક મિત્રો, અમારી ઉચ્ચતર માધ્યમિક સરકારી શાળાના આચાર્ય કાજલબેન અને તેમનો
દાઠાને આંગણે રાષ્ટ્રભક્તિના ખેલાયા ખેલાઓ. સરસ મજાનો રાષ્ટ્રભક્તિનો જ્યારે અવસર છે અને 77માં પ્રજાસત્તાક પર્વમાં આપણે સૌ ભેગા થયા છે, ત્યારે આપણા સૌમાં એક દેશભક્તિ. મિત્રો, એક કઠણાઈની વાત એ છે કે આપણા લોહીની અંદર બે દિવસ જ રાષ્ટ્રભક્તિ આવે, એક સ્વાતંત્ર્ય પર્વ અને એક પ્રજાસત્તાક પર્વ. ખરેખર આવી રાષ્ટ્રભક્તિ 365 દિવસ રહેવી જોઈએ. તો આજે આપ સૌને વિનંતી છે કે આપણે આજે એવું નક્કી કરીને જઈશું કે આપણે આપણા રાષ્ટ્રની સંપત્તિ, દેશની સંપત્તિને ક્યાંય આપણા તરફથી નુકસાન ન પહોંચે, આપણા માવાની પિચકારી આપણા શાળાના પટાંગણમાં ક્યાંય ન પડે, એમનું ખાસ ધ્યાન રાખશો. તો આપને હવે પછીના ક્રમે આપની સમક્ષ રજૂ થાય છે દાઠા કન્યા શાળાની દીકરીઓ દ્વારા ડાન્સ આજ દિલ પે અને ત્યાર પછી ડીજીપી હાઈસ્કૂલ દાઠાની દીકરીઓ ગરબો દ્વારકાની રજૂઆત કરી કે આ દેશની નારી શક્તિ આ દેશના યુવાનો જો તાકાતવાળા હશે તો આ દેશ ક્યારે નહીં ઝૂકે અને દુનિયાની તમામ બાબતો પછી પણ મારો દેશ પહેલા, એવી રાષ્ટ્રભાવનાને ઉજાગર કરતી આ નાની નાની દીકરીઓ સરસ મજાનું ગીત રજૂ કર્યું આપની સામે. અને આ સમગ્ર કાર્યક્રમને જેટલી કૃતિ અહીંયા રજૂ થાય એ દરેક કૃતિને પરેડથી શરૂ કરીને અંતિમ કૃતિ સુધી જેટલી પણ કૃતિ રજૂ થવાની છે એ તમામ કૃતિને કેપી ગ્રુપ સોલાર તથા પવનચક્કી પ્રોજેક્ટ દાઠા દ્વારા દરેક કૃતિમાં જે ભાગ લેવાના છે એ કૃતિ વાઇઝ દરેક ટીમને ભેટ સ્વરૂપે 5000 રૂપિયા કેપી ગ્રુપ દ્વારા આપવામાં આવે છે. તો મિત્રો, આપણે આ કેપી ગ્રુપ અને એમની સમગ્ર ટીમને વધાવી લઈશું. હસ્તક સહદેવસિંહ તથા દશરથસિંહ તથા ગોપીભાઈ તથા હરેશભાઈ દ્વારા આ દરેક ટીમને 5-5 હજાર રૂપિયા એક કૃતિ દીઠ આપે છે. તો આપણે કેપી ગ્રુપ અને એની સમગ્ર ટીમ અને સહદેવસિંહ, દશરથસિંહ તથા ગોપીભાઈ તથા હરેશભાઈના સમગ્ર દાઠા શિક્ષણ પરિવાર ખૂબ ખૂબ આભારી છે. તેમજ 500 રૂપિયા કેપી ગ્રુપ સોલાર તથા પવનચક્કી પ્રોજેક્ટ દાઠા દ્વારા અલગથી આપવામાં આવે છે, જેમના હસ્તે સહદેવસિંહ માજી સરપંચશ્રી તથા દશરથસિંહ બાલુભા તથા ગોપીભાઈ બલુદાદા તથા હરેશભાઈ ભાલિયા એમના હસ્તે એ પરેડ કરતા બાળકો માટે એક પરેડનો યુનિફોર્મ તૈયાર થાય એના માટે એક અલગથી 5000 રૂપિયા આપવામાં આવે છે. આપણે તાળીઓના ગડગડાટથી એમને વધાવતા લેશું. સાથે જ 1100 રૂપિયા પ્રસન્નાબા વાળા, 100 રૂપિયા મોતીભાઈ કેશુભાઈ રાઠોડ તરફથી, 200 રૂપિયા જલારામ હાઈસ્કૂલ પિત્તરપુર ટ્રસ્ટી શ્રી કુંવરિયા સાહેબ તરફથી, 551 રૂપિયા સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના દાઠાના આચાર્યશ્રી તરફથી મળે છે. આપણે સૌ દાતાશ્રીઓને તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવતા રહીશું. હવે આપની સમક્ષ ડીજીપી હાઈસ્કૂલ દાઠાના ભાઈઓ આપણી સમક્ષ દેશભક્તિ ગીત રજૂ કરે છે અને ત્યાર પછી
વહાલા ભાઈઓ બહેનો, આજે આપણે સૌ એક પવિત્ર અને ગૌરવભર્યા દિવસે અહીં એકત્ર થયા છીએ. આપણા દેશનો 77મો પ્રજાસત્તાક દિવસ. 26 જાન્યુઆરી એ માત્ર તારીખ નથી, પરંતુ એ દિવસ છે જ્યારે ભારતના નાગરિકોને સત્તા મળી અને સંવિધાને આપણને ઓળખ આપી. સંવિધાન એ માત્ર કાયદાનો ગ્રંથ નથી, પરંતુ સમાનતા, ન્યાય અને સ્વતંત્રતાનો સંકલ્પ છે. 26 જાન્યુઆરી 1950ના રોજ ભારતે પોતાનું સંવિધાન અમલમાં મૂક્યું અને વિશ્વને બતાવી દીધું કે ભારત માત્ર લોકતંત્ર ધરાવતો દેશ નથી, પરંતુ લોકતંત્રને જીવતો દેશ છે. અહીં રાજા કોઈ એક નથી, અહીં રાજા છે જનતા.
મિત્રો, આજે ભારત અનેક ક્ષેત્રોમાં વિશ્વનું નેતૃત્વ કરી રહ્યું છે. ચંદ્રયાન અને મંગળયાન દ્વારા આકાશમાં તિરંગો લહેરાવ્યો, ડિજિટલ ઇન્ડિયા દ્વારા ગામડે ગામડે ટેકનોલોજી પહોંચાડી, મેક ઇન ઇન્ડિયા દ્વારા આત્મનિર્ભર ભારત બન્યું, વિશ્વની સૌથી મોટી
મારું નામ સાગર ભાર્ગવ વલ્લભભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. હું તમને આજે વૃક્ષો વિશે જણાવીશ. કુદરતની સૌથી મોટી ભેટ હોય તો વૃક્ષ છે. આપણી પૃથ્વી, આપણી ધરતી માતા, પૃથ્વી પરની હરિયાળી એટલે વૃક્ષો. આદિકાળથી વૃક્ષો આપણા મિત્ર રહ્યા છે. અનેક ગ્રંથોમાં વૃક્ષોના અનેરા મહત્વની ચર્ચા કરવામાં આવી છે. માનવ જીવનમાં.
સરપંચશ્રી, કોટદાદા, ગામના આગેવાનો, દરેક શાળામાંથી બધા શિક્ષકગણ, બહેનો, આંગણવાડી વર્કરો, અમારા વિદ્યાર્થી દોસ્તો અને ગણમાન્ય વ્યક્તિશ્રીઓ પોતાનો સમય આપી અને પધારેલા છે, એ સર્વોનો હું
વિદ્યાર્થીઓ છે એ બધા જ ઉપસ્થિત રહ્યા છો. આપ સૌનો આભાર. સમગ્ર સૌથી વધારે આભાર મારા નાના નાના ભૂલકાઓનો માનવાનો છે, કારણ કે તમે તો ઊભા થઈને હલનચલન કરો છો. આ વિદ્યાર્થીઓ જ્યારથી આવ્યા છે ત્યારથી સુધી એક જ સ્થાન ઉપર બેઠા છે. વડીલો, બહેનો પણ ઉપસ્થિત છે. અમારો અવાજ જે આપના સુધી પહોંચાડી રહ્યું છે સાઉન્ડ લાલાભાઈ ભીલ દ્વારા, ચામુંડા ઇલેક્ટ્રોનિક એન્ડ સાઉન્ડ, જે અમારો અવાજ આપના સુધી પહોંચાડી રહ્યું છે, તો આપણે એમના પણ આભારી છીએ. સાથે જ જે આપણા વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં અને જેમને સાફા બાંધવા માટેની જેમણે જવાબદારી સ્વીકારી તેવા વિજયસિંહ સરવૈયાનો પણ આપણે ખૂબ ખૂબ આભારી છીએ. તો જેમણે જેમણે આપણને સહયોગ આપ્યો છે, સાથ આપ્યો છે, કદાચ કોઈનું નામ લેવાનું રહી જાય તો ફરીથી આપણો દાઠાનો આ સમગ્ર પરિવાર છે અને પરિવારનો કાર્યક્રમ છે, તો આપ સૌનો ફરી ફરી આભાર માની.